સોનાના બિસ્કિટના નામે ચીટિંગ કરતી રાજસ્થાનની ગેંગ ઝડપાઈ છે. અરવલ્લી જિલ્લા એલસીબી ટીમે ત્રણ આરોપીઓને દબોચ્યા છે. આરોપીઓએ કથિત ખેતરમાંથી મળેલા સોનાના બિસ્કિટ વેચવાનો કરતા હતા કારસો. અડધા ભાવે સોનાના બિસ્કિટ વેચવાનું કહી નકલી સોનું પધરાવતા પિત્તળના સોનાના વરખ ચઢાયેલ ચાર કિલો નકલી સોનાના સાત બિસ્કિટ પોલીસે ઝડપ્યા છે. અંદાજિત ચાર કરોડની કિંમતનું નકલી સોનું અડધી કિંમતે આપવાનો હતો કારસો. શામળાજી પાસે વોચ ગોઠવી ત્રણ આરોપીઓ ઝડપ્યા છે તો એક ફરાર બન્યો છે. સરકારી કર્મચારીઓ અને વેપારીઓનો સીધો સંપર્ક કરી કરતા હતા છેતરપિંડી. વેપારીએ આપેલી ફરિયાદના આધારે ઓપરેશન પાર પડાયું. ટેસ્ટિંગ માટે સાચું સોનું આપી ડીલ થયા બાદ નકલી સોનું પધરાવતા હતા. અગાઉ મહેસાણા જિલ્લામાં નેવું લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી તો અરવલ્લી જિલ્લા પોલીસ વડાએ પીસી કરીને આપી માહિતી.
રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આ જ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ ચાર કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.